પોરબંદરની વીવી બજારમાં એક પરિવાર પર સામે જોવા બાબતે 5 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા પરિવારના 2 સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વીવી બજારમાં રહેતા રંભાબેન કેશુભાઈ સોલંકી અને એક યુવાન વચ્ચે સામે જોવા બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી બાદ કેશુભાઈ ભીખુભાઈ સોલંકી નામના આધેડ અને ઉજાલાબેન અરુણભાઈ સોલંકી નામના મહિલા પર ચના કરશન, ગોપી ચના અને કિશન ચના સહિતના શખ્સોએ તલવાર, છરી તથા પાઇપ સહિતના હથિયારો વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ બંનેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડ.
મારું નામ છે કેશુ ભીખુ ચુડાસમા, porbandar રહેવાસી. મારા ઘરેથી દુકાને, ભાવેશભાઈને દુકાને કરિયાણું અટાણું કરવા ગયા, ત્યાં સામે લગ્નવાળાના માંડવો જોતા અને છોકરાએ કીધું, તું મારી સામે શું જોવે છે? બોલે મારા ઘરવાળીથી બોલી કે તને નથી જોતી, હું માંડવાને જોઉં છું, હું તો ડોહી છું, તને શું જોઉં કે એમ કરીને ગાર બોલી ઓલી. એમાંથી ઝઘડો થયો તો પછી 100 નંબરની ગાડીને બોલાવી. 100 નંબરની ગાડી આવી, એક ડ્રાઇવિંગને એક લેડીઝ, અને રસ્તામાં અહીંયા ઊભા હતા, આપણે હું ઈશ્વરિયાની બાજુમાં ઊભા હતા, તો મારા બાબાએ ફોન કરેલો કે બાપુજી ક્યાં તમે છો? લોકો આપણે હાપટ છું, ઓલો કડિયાને બોલાવવા આવ્યો છું. સના કરશન, ભૂપત કરશન, ગોપી કરશન, ગોપી સના, કિશોર કેવું નામ ઓલો કિશન સના, પછી ભૂપતનો છોકરો ઓલો કેવું નામ ઓલો વાયડીનો થતો એ જ ગેરું દેતો હતો, કેવું નામ ઓલો ભૂપતના છોકરાનું નામ, એ છોકરાનું નામ તો સારું છે. હા, પછી સંગીત, આ ભૂપતભાઈનો છોકરો, પછી આ ઓલાનો, આ ઓલા નીતાનો, નીતાબેન, પછી સુનીતાબેન ચટણી છાંટવાવાળી.
આ ઘટના બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત બનેલ મહિલા અને આધેડનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.